જય માતાજી, નમસ્કાર, કેમ છો મિત્રો? મજામાં ને મજામાં રહીશું એવી આશા સાથે આપણે આજનો બ્લોગ અહીંથી ચાલુ કરશું. સ્વાગત છે તમારા નવા એક બ્લોગમાં. આજ સવારમાં આપણે વાડી આવી ગયા ને વાડીમાં આટો માર્યો, આપણે ચોથું પિયત દઈ દીધું ને આપણે ખાતર પર પાણી પિયત બે ચોથામાં પાયું હતું. હવે આપણે કાલે દવાનો સ્પ્રે લેવાનો છે ઈયળ અને ફાલ ફૂલનો. ફ્લાવરિંગ અત્યારે બહુ જોરદાર માત્રાની અંદર છે ફાલ ફૂલ, જો કંઈ ઘટે જ નહીં ફ્લાવરિંગમાં, જોરદાર ફાલ ફૂલ છે. ને ચાર પિયત દીધા છે નવા ટેક આપણા ને ચણા ઊભા છે હાલમાં, ઘટે જ નહીં એમાં, હંખડા ઠક ચણા ઊભા છે, ગોઠણ ગોઠણ આમાં થઈ ગયા છે. ને આગલા ફાલની અંદર પોપટા કેવા લાગી ગયા એ પણ આપણે જોવું. ને થોડુંક એક પિયત થોડુંક વહેલું દેવાઈ ગયું ચોથું પિયત, હવે થોડીક તાણ દઈને આપણે પિયત દેવું એટલે થોડુંક વલ થઈ ગયો છે, પણ થોડુંક એમ તો તવા પડી ગયા હતા મોટા મોટા, એટલે વાંધો નથી. આ તો થોડાક આમ જમીન સારી છે ને ઠેવા ઠેવાના વલ કરી ગયા, અમુક જ માપે જ છે બધે. એટલે હા, એટલે બહુ હતી ને ગતિ ચણામાં ખરેખર પિયત પણ ના દેવું. પાંચ પાણીમાં ચણા બહુ નબળી જગ્યાએ પાંચ પાણીના ચાર પાણીમાં ચણા પાકી જતા હોય. આ જમીન રહીને આ હાવ ઘેરાઈ ગઈ, આ વીસ વીસ ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ ફૂટ જેવી એક ફૂલ કરાર છે ને, જે ઠાઠે પાણી ભરાય એટલે થોડુંક પાણી વધી જાય. અમુક આ મીડિયમ જ છે વલ. ને આવી રીતના કંઈક પોપટા થઈ ગયા છે જો આવી રીતના. ને બાકીના ફૂલ છે પચાસ ટકા પચાસ ટકા પોપટા થઈ ગયા છે, એટલે કે પચાસ હોય સો ટકા જ ના હંધું થતું હોય, પણ એંસી નેવું ટકા જેવું થઈ આવશે માલ બધો. જો આવી રીતના આમાં આમ પાણીને થોડુંક નથી ઠેવે પૂગવા દીધું, તો આ બે તલકા રહી ગયા જો અહીંયા આવી રીતના. જ્યાં તડકા રહી ગયા ને ત્યાં ખાલી ખાલી પોપટા જુઓ, ફૂલ માત્રાની અંદર પોપટા છે, ઢગલા મોઢે ઘટે જ એવા પોપટા જુઓ. આવી રીતના હોય ને એટલે બરાબર માલ બંધાય, બહુ પાણી દઈ દે એટલે માલ બંધાવવામાં થોડુંક છે ને કેવડા, એટલે બહુ પાણી ચણા ના દેવાય, માપસર રખાય બને ત્યાં લગી. આપણે એ બધા ભૂકાનો ફેરો ભરવો વાળીએ, ગયો ભેવું હાલ તો ભૂકો લેવા આવ્યો હતો ડૂચો માંડવીનો, એટલે મેં કીધું હાલો આપણે બ્લોક બનાવી લઈ ને આપણે મારી લઈએ આપણે ચણામાં આટો. હમણાં છેલ્લે આપણે બે દિવસ લગ્નગાળા પડ્યા હતા એટલે લોંગ વિડીયો ના બનતો, એટલે કે લાંબો બ્લોગ ના બનતો, શોર્ટ વિડીયોમાં જ રોડવી લેતા હતા. હવે આજે આપણો શોર્ટ વિડીયો નહીં પણ આપણે આપણે લોંગ વિડીયો બનાવશું, એટલે લાંબો બ્લોગ બનાવશું. આવી રીતના બધું કામનું તંત્ર હાલે છે અત્યારે હાલમાં આપણે. એ ભૂકો ભર્યો આ બાજુથી, હવે ભૂકો ભરી જાવ ગામમાં. નહીં આપણું જાકેટ પડ્યું હોય લઈ લે પેલા. ઠંડીમાં હમણાં આજ હવાર ઠંડી થોડીક બહુ પડે, હમણાં બે દિવસ થોડીક ઠંડી ઓછી પડી ગઈ છે, વાંધો નથી. તો આપણું જાકેટ અહીંયા પડ્યું હોય ને તો લઈ લે. ઠંડીને બંડી આ વાં લગીને ચણાયા એ બધાય આ પાછેતરા ઓલી બાજુ ટ્રેક્ટર ઓલી બાજુ લાઈને જા ભાઈ ઊભા ને ઓલી બાજુ પાછેતરા છે ને આ બાજુના આગતરા છે. ખરેખર બહુ પાણી પીએ જ નહીં દેવાનું ચણાને, તાણ પડે એમ જ દેતું જવાનું ચણા એમ. તો સારું મિત્રો, જોડાઈ ગયા આપણા નવા વિડીયોમાં.
આપણે આવી ગયા છે ને બાજુ ખેતરમાં, અહીંયા આપણે સંતોષભાઈ કામે ગયા હતા ને દવામાં જીરામાં દવા છાંટી રહ્યા છે. ને ટાઈમની વાત કરીએ તો ટાઈમ થયો છે ત્રણ. આપણે હજી જવાના ચણાની, ઈરની, ફાલ ફૂલની દવા લેવા. સંતોષભાઈ દવા મારે છે. હમ સંતોષભાઈ દવા મારી રહ્યા હતા, આપણે વળી ઊભા રહી ગયા, કામ ઉપર ગયા હતા ને. ને આમાં આવી ગયો જીરામાં ઉતારો. દિવસે ને દિવસે જીરું ઉતરવામાં જ છે. દવા રાઉન્ડ તો એમ તો માર્યા હતા, જુઓ હવે છતાં જીરું ઉતરવામાં જ છે. ઘણું ખેતર ઓછું થઈ ગયું છે આમ, જુઓ પાખું પડી ગયું.
ગુજરાત હું કે ઈ?
અને આવી રીતના હાલમાં હે ને અત્યારે સ્પ્રે ચાલુ છે. જો બહુ બેસી ગયું છે. હા, બહુ માત્રાની અંદર જીરું બેસી ગયું. ઓલું જારવાળું છે ને, જો ઓલું ઘાટું દેખાય, હા એ એક કમ્પ્લીટ છે. જારવાળાથી આ બાજુનું જે છે ને ભાગ ગયા વર્ષે ને ત્રીજું વર્ષ ધાણા હતા. એવી રીતના તંત્ર હાયલું ને આવી રીતના જીરાનો કંઈક ઘેરો થઈ ગયો હતો. તો હે ને જીરું આટલું બેસી ગયું છે, વાંઠીને એટલું જ છે અત્યારે હાલમાં. બાકી સંતોષભાઈ બગડાટી બોલાવે છે. શું કે સંતોષભાઈ, દવા મારો હો?
હા,
હું દવામાં કઈ કઈ દવા હાલે છે
દવામાં એ તો ખબર નથી ભાઈ.
ખબર નથી ભાઈ, માણસ છે દવા મારે છે આપણો, બીજે કામ ઉપર આવ્યા છે.
હા.
દવાનો સ્પ્રે ચાલુ છે, પણ જીરું દિવસે દિવસે બેહતું જ જાય છે, એમાં કંઈ હે ને કંઈ ઓલું છે જ નહીં. દિવસે દિવસે ઓછું થવામાં છે, વધવામાં નથી. એટલે બહુ એટલે બહુ મોટો માર લાગે છે. તો સારું મિત્રો, વીડિયો બન્યા રહ્યો બધી વિડીયોમાં આગળ આપણે. તો સારું, ભલે લ્યો તે હાલો. ફરીને આપણે વાડી આવી ગયા બપોર પછી. ને ટાઈમની વાત કરીએ ને તો ટાઈમ અત્યારે થયો પોણા સાડા પાંચથી પોણા છ. તો ફરીને આપણે તુવેર વાડી આવી ગયા છીએ. આપણી બીજી વાડી છે અહીંયા કોહ વાડી. મંગલભાઈ હમણાં બહાર દેશમાં ગયા હતા નહીં મંગલભાઈ? હા, ફરવા ગયા હતા. એ કે મકાન આવ્યા છે ને, એ કે સરકારી એ ફોર્મ બોમ ભરવાના હતા એ કે એ વયા ગયા હતા એ કે દેશમાં, બરાબર ને? પાંચ છ દી ફરી આવ્યા એમ ને, ફરીને પાછા આવી ગયા ને આપણે આવી ગયા આટો મારવા. આટો મારવામાં એવું હતું, પ્લસ હમણાં હું ચારક દિવસથી નહોતો આવ્યો, બહાર ગામ ગયો હતો લગ્ન ગાળામાં, એટલે કીધું હાલો આટો માર લઈ. ચણામાં ને તુવેરમાં શું પોઝિશન થઈ જોઈ લે. ચણા પણ મસ્ત મજાના ઊભા છે. વિક્રમ વિક્રમ ફૂલે નથી આપણે, સોરી, બીટુ ચણા છે આ નોમની ત્રણ નંબર છે. ને તુવેર હવે જો માંડી પાકવા. તુવેરમાં ફાલ ફૂલ ભારી લાગ્યા હતા, એટલે એમાં કંઈ ઘટે એમ છે નહીં તુવેરમાં. જો નમી ગયા ઝાડવા, ઘૂઘરા ને ઘૂઘરા લટક્યા નકરા મંગલભાઈના ભાગમાં હે ભાઈ. ને આ બીટુ સફેદ ચણા.
જાય છે આગળ મેથામાં આટો મારવા. મેથાની આપણે દવા લઈ આવ્યા મોડપુરથી આજ રોંઢે, ને કાલે રાઉન્ડ ચાલુ કરવાનો છે દવાનો મેથામાં ને ચણામાં. મેથામાં કોન્ટ્રાપ લઈ આવ્યા ટાટા કંપનીનું, છારો ના આવે એટલે. ને રોગર લઈ આવ્યો, રોગર કોઈ જીણી જીવા સફેદ જીવણીને ઉગતી કોઈ પણ જીવજંતુ એટલે રોગર જેવી છે. ને ત્રીજા નંબરમાં ફાલ ફૂલની છે. તો ચાલો આપણે મેથામાં આટો મારીએ ને મંગલભાઈ આગળ આગળ આવેલા જઈએ. મંગલભાઈ કેટલા ક્યારા રહી ગયા પાણી વારવામાં? મેથો પી ગયો ને ચોથું પાંચમું પિયત, એ પાંચમું પિયત મેથાનું પી ગયું છે ને થઈ ગયું કમ્પ્લેટ. તો સારું હાલો મિત્રો, ચણામાં આટો મરાવી ને મુરાય ખાવા લાયક થઈ ગયા એટલે મુરા પણ આપણે લઈ જવા છે વીણી વીણી હારા હારા. હા, મુરાય લઈ જવાના થાય છે. અને ચણામાં પાણી ચડાવશે આજ મંગલ મંગલભાઈ, બરાબર ને? પાણી ચડાવો ને ચણામાં હવે કાલે આજ ભરાઈ જાય, લાઇટ વહી ગઈ. આઠ વાગે પાવર થ્રી ફેસ મંગલભાઈ કે જાય છે ને કાલથી ચણામાં પાણી પિયત દે. એટલે આ એક પાણી પિયત દઈ દે ને તુવેરને જડી જાય, કેમ તુવેરને હજી ખાસ જરૂર છે પાણીની, કે ચણાને નથી જરૂર. પણ વાંધો નહીં, ભલે તુવેર સારું થઈને આપણે ચણા પાવા જ જોહે તો પાઈ નાખીએ. ને ક્યાં જાઓ મંગલભાઈ તમે? ને બાજુમાં જીરાનો અખડા ઠક ખારો પણ ઘેરો છે. જો મોગરે આવ્યું હોય ને પાણી દીધું છે, મોગરે આવી ગયું છે. આપણા માસિયાર ભાઈનો છે. હાલો તો આપણે એમાં જે એક આટો મારીએ. મોગરે આવી ગયું છે જો, અને મોગરી કહેવાય, મોગરી આવી ગયું છે ને પાણી દીધું છે. છેલ્લું છેલ્લું પિયત છે હવે, જીરાનું છેલ્લું પિયત મેલાઈ જાય. ને આ જો આ બાજુનું બધી થઈને છ વીઘા જેવું છે ને ઓલી બાજુ પાંચેક વીઘા, એમ કંઈ દસ અગિયાર વીઘા બારક વીઘા જેવું છે. તો આ રહ્યું જીરાની વાડી. જીરું કંઈક કેવું છે આપણા પાડોશીનું કોમેન્ટ કરી દેજો નાની અમથી, ને લાઈક ને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ને નાની અમથી કોમેન્ટ પણ કરી દેજો અને સબસ્ક્રાઈબ તો કરવાનું ભૂલતા જ નહીં મિત્રો. ચાલો તો મેથામાં આપણે આટો મારી લઈ. મેથો જો આપણો કંઈક અવક થયો છે. મેથાની આપણે કોન્ટ્રાપ રોગર ને ફાલ ફૂલની લઈ આવ્યા છીએ. બાયોનું ઇનટેક બાયોનું ઇનટેક છે. ને મંગલભાઈ આપણે જો ઘરે લઈ જવા મુરા ઉપાડે છે. બહુ નહીં હો ભાઈ, બે ત્રણ જ લગ્ન આવે પાછા માથે, ને બહુ કંઈ મુરા ઉપાડવા ના પાડી દે આપણે, બહુ ના ઉપાડતા, બે ચાર જ ઉપાડજો, કેમ કે લગ્નગાળો આવે માથે. લઈ લે પાંચ છ લઈ લે ભાઈ. ને આપણી આ જીરા મેથાની ખેતર છે, મેથો કંઈક જો ઊભો છે, કોમેન્ટ કરી દેજો મેથો કેવો છે આપણો.
ને પહેલાં તમે પ્રોત્સાહન દેતા રહ્યો, વ્યૂ વધારતા રહ્યો. વ્યૂ હમણાં બહુ ઓછા આવે છે અને સબસ્ક્રાઈબર પણ વધતા નથી. હમણાં આપણી ચેનલમાં બહુ ખાસ એટલું બધું નથી ને ચારક દી આપણે હતા બે ત્રણ દિવસ બહાર, એટલે બહુ આપણાથી મોટો વિડીયો નહોતો મેલતા મેલતા આપણે બ્લોક, નાનો બ્લોક મેલતા, શોર્ટ વિડીયો. એટલે હવે કન્ટિન્યુઅસ પાછું હાલથી આજથી ચાલુ થઈ ગયા કન્ટિન્યુઅસ બ્લોક આપણો. એટલે જોવાનું ભૂલતા નહીં, બ્લોકમાં બન્યા રહેજો, વ્યૂ પણ દેજો ને સબસ્ક્રાઈબર પણ કરી લેજો ચેનલમાં નવા હોય તો. ને સારું હાલો, એટલે માસી ભાઈ જો પાણી વારે છે, હજી આ ચોથા છેલ્લું પાણી હાલે જો વાં સામે રાજભા કરીને હે રાજુભાઈ, બરાબર. એ આ છેલ્લું જીરામાં પિયત દઈ દીધું છે. ને કોમેન્ટ કરી દેજો, મો કરી આવ્યા પછી જીરાને પાણી દેવાય કે ના દેવાય. જો આપણે આ ભાઈ છે એ દીધું છે ને મસ્ત મજાનું જીરું છે. ને આગળ પણ આપણે જોવું કે જીરું જીરું આ કેવું થાય છે. મંગલભાઈ વાં ઉપર ગયા. મંગલભાઈ લઈ લીધા, ઉપાડી લીધા મુરા? હા, તો આને કેદી દવા મારશું આપણે? કાલે પરમ દિવસ આપણે આ મેથામાં દવા આવી ગયા. જ્યારે મેથામાં દવા મારશું ત્યારે એનો પણ શૂટ વિડીયો આપણે બનાવશું, બ્લોગ બનાવી લઈશું. મંગલભાઈ જો મસ્ત મજાના મૂરા ઉપાડી આવ્યા છે. મેથા વાવ્યો તો ત્યારે મૂરા વાવ્યા હતા, અત્યારે કેવડા કેવડા સાઈઝમાં થઈ ગયા મૂરા. જો બહુ મસ્ત મજાની સાઈઝ કરી ગયા મૂરા. જો દેખાડો ભાઈ, કેમ છે બાકી? ઘટે ભાઈ?
ના ના,
કાંઈ ઘટે નહીં કે ઘટે ને તો જિંદગી ઘટે, બાકી મૂરામાં જ કંઈ ઘટે જ નહીં કે ખાઈ ખાઈને મજા મજા જ કરવાની કે.
ઘટે નહીં. હજી પાછા નાખી.
હા, અને હજી પાછા એ કે વાવવા ભલે કે વહેલા મોડા થાય, પણ મૂરા તો એક ઘટવા જ ના જોઈએ કે જિંદગી ભલે ઘટે, મૂરા તો બરાબર જ ખાવા જોઈએ કે એમાં હાલે જ નહીં કાંઈ.
ખાવા.
આપણે હાલ્યા જાય આપણી બાજુવાળાની વાડીમાં જીરામાં. જુઓ છેલ્લું પિયત દઈ દીધું છે હવે મોગરી આવ્યા પછી ને હાલ્યા જાય છે અત્યારે હાલમાં. બાકી અવારનવા જો ખેતીના વિડીયો જોવાય ને તો આપણી ફાર આપણી ચેનલનું નામ છે desi farming. હું તમારો દોસ્ત બ્રિજરાજસિંહ જાડેજા. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો ને લાઇક પણ દેજો ને દસ જણાને શેર કરી દેજો આ ચેનલને, જેથી કરીને અમને અનુબળ મળે. તો સારું મિત્રો, બન્યા રહ્યો આપણે નવા કાલ નવા વિડીયોમાં મળીશું. ત્યાં લગીને રજા લઈશી. જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.